આજે મિત્રો અમારી ચેનલ ઉપર ત્રણ લોડિંગ ગાડીની જાહેરાત આવી છે, જેમાં મિત્રો Maruti Suzuki super carry, Mahindra Bolero pickup અને અશોક લેલેન્ડની દોસ્ત, એમ અલગ અલગ ત્રણ કંપનીની ત્રણ ત્રણ લોડિંગ ગાડીની જાહેરાત આવી છે. તો મિત્રો વિડીયો પૂરો જોતા રહેજો, જેથી કરી માહિતી તમને ગાડી વિશે પૂરેપૂરી મળી શકે. તો આવો જાણીએ આ ગાડી વિશે પૂરી ડિટેલ આ વિડીયોમાં. ફરી એક નવા વિડીયોમાં મિત્રો સ્વાગત છે તમારું અમારી યુટ્યુબ ચેનલ વાહન લેવે જાહેરાતમાં. મિત્રો અમારી ચેનલ ઉપર જાહેરાત કરનાર થોડા દિવસની અંદર આ બધી ગાડીઓ મિત્રો વેચાઈ ગઈ છે. મારુતિ સુઝુકીની super carry ગાડી, આ super carry ગાડી મિત્રો વેચવાની છે. મોડલની વાત કરીએ તો 2019નો 11મો મહિનો એટલે 2019-20નું મોડલ છે. અને આ કેરી ગાડીના ઓનરની વાત કરીએ તો ફક્ત બે ઓનર એટલે કે સેકન્ડ ઓનર ગાડી છે. ગાડી મિત્રો પેટ્રોલ પ્લસ CNG ગાડી છે. ગાડીનું એન્જિન પાવરફુલ છે, ટાયર પાંચે પાંચ નવા છે, સીટ કવર નવા છે. આખી ગાડી ઓરિજિનલ કંપની કન્ડિશનમાં તમને જોવા મળશે. ગાડીની અંદર મિત્રો નમકીન માટે સેલિંગનો ડબ્બો પણ લગાવેલો છે. મિત્રો અમારી ચેનલ ઉપર દરરોજના લેવેચના બે વિડીયો આવતા જ હોય છે, તો અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરો અને બેલ દબાવો, કેમ કે હમણાં આવનારા દરેક વિડીયોની માહિતી તમને પહેલાં મળતી રહે. અને તમારા કોઈ પણ મિત્રને લોડિંગ ગાડી લેવાની ઈચ્છા હોય તો તેમના વિડીયો શેર કરજો, જેથી કરી આમાંથી કોઈ પણ ગાડી તમારા મિત્રને ગમે તો તે પણ લઈ શકે. આ super carry ગાડીની મિત્રો કિંમતની વાત કરીએ તો 4,25,000 રૂપિયામાં આ સુપર ગાડી વેચવાની છે. બાકી મિત્રો ગાડી માલિકનું કહેવું એવું છે કે ગાડી તમે જોવા જાઓ અને ગાડી તમને ગમે તો આ કિંમતની અંદર પણ તમને થોડો ફારફેર કરી આપશે. આ કેરી ગાડી મિત્રો આણંદમાં જોવા મળશે. ગાડી માલિકનો કોન્ટેક્ટ નંબર મિત્રો સ્ક્રીન પર દેવામાં આવ્યો છે, ત્યાંથી કોલ કરી તમે ગાડી વિશે વધારે માહિતી જોતી હોય તો વધારે માહિતી પણ તમે મંગાવી શકો છો. મહિન્દ્રા કંપનીની બોલેરો ગાડી, આ બોલેરો ગાડી મિત્રો વેચવાની છે. બોલેરો મેક્સી પિકઅપ મોડલની વાત કરીએ તો 2008નું મોડલ છે અને GJ 12નું મિત્રો બોલેરો પાર્સિંગ છે. આ બોલેરો મિત્રો ડીઝલ બોલેરો છે અને આ ગાડીના ઓનરની વાત કરીએ તો 4 ઓનર છે. ગાડીનું એન્જિન પાવરફુલ છે, ટાયર સારા છે, ગાડીમાં કોઈ પણ જાતનો ખર્ચો નથી, એકદમ ટીપટોપ કન્ડિશનમાં ગાડી જોવા મળશે. મિત્રો આ બોલેરોની કિંમતની વાત કરીએ તો 2,65,000 રૂપિયામાં આ બોલેરો ગાડી વેચવાની છે. અને મિત્રો તમે પણ જો તમારા કોઈ પણ વાહનની જાહેરાત અમારી ચેનલ ઉપર આપવા માંગો છો તો અમારો વોટ્સઅપ નંબર નીચે લીટીમાં દેવામાં આવ્યો છે, તેની માથે તમે મેસેજ કરી શકો છો. અમે તમારી જાહેરાત મિત્રો અમારી ચેનલ ઉપર અને અમારા વોટ્સઅપ ગ્રુપની અંદર બિલકુલ ફ્રીમાં કરી આપીશું. આ બોલેરો મિત્રો તમને ગામ કેરિયા, તાલુકો રાણપુર અને જિલ્લો બોટાદની અંદર જોવા તમને મળી જશે. બોલેરો માલિકનો કોન્ટેક્ટ નંબર મિત્રો સ્ક્રીન પર દેવામાં આવ્યો છે, ત્યાંથી કોલ કરી તમે બોલેરો વિશે વધારે માહિતી જોતી હોય તો વધારે માહિતી પણ તમે મંગાવી શકો છો.
અશોક લેલન્ડ કંપનીની દાદા દોસ્ત ગાડી, આ ગાડી મિત્રો વેચવાની છે. મોડલની વાત કરીએ તો 2022નો 12મો મહિનો એટલે 2022-23નું મોડલ છે અને આ દોસ્ત ગાડી મિત્રો ડીઝલ ગાડી છે. આ ગાડીના ઓનરની વાત કરીએ તો ફક્ત એક ઓનર એટલે કે ફર્સ્ટ ઓનર જ ગાડી છે. આ ગાડી મિત્રો ફક્ત 32,000 કિલોમીટર જ ચાલેલી ગાડી છે. આ લેલન ગાડી મિત્રો GJ 13નું પાર્સિંગ છે. ગાડીમાં એન્જિન પાવરફુલ છે, ટાયર સારા છે, સીટ કવર એકદમ કંપની કન્ડિશનમાં તમને જોવા મળશે. આખી ગાડી મિત્રો original to original tip top કન્ડિશનની અંદર તમને જોવા મળશે. મિત્રો, અમારી ચેનલ ઉપર આવતા કોઈ પણ વાહનની જાહેરાતમાં તમને કોઈ પણ વાહન ગમતા હોય તો તે વાહન માલિકનો વહેલામાં વહેલી તકે કોન્ટેક કરી લેવો, જેથી કરી વાહન તમને ગમતું હોય તો એ વાહન તમને તાત્કાલિક મળી શકે. મિત્રો, આ લેલનની કિંમતની વાત કરીએ તો 9,95,000 રૂપિયામાં આ અશોક લેલન વેચવાનું છે. આ ગાડી તમને થાનગઢની અંદર જોવા મળી જશે. ગાડી માલિકનો કોન્ટેક્ટ નંબર સ્ક્રીન પર દેવામાં આવ્યો છે, ત્યાંથી કોલ કરી તમે ગાડી વિશે વધારે માહિતી જોતી હોય તો વધારે માહિતી પણ તમે મંગાવી શકો છો.